નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરીગામની લક્ષ્મી વિદ્યાપીઠમાં STARS OF HONOURનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. સરીગામ ખાતે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠમાં 1 મેના રોજ STARS OF HONOUR સન્માનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લક્ષ્મી વિદ્યાપીઠમાં આવેલ Lakshmi International School, Pre Primary School, Lakshmi Global School, Lakshmi Institute of Technology, Lakshmi Institute of મેનેજમેન્ટના કાર્ય કરનાર આચાર્યશ્રી, શિક્ષકો, ક્લાર્ક, માસીઓ, સિક્યુરિટી ગાર્ડ તેમજ સંકુલને લગતા અન્ય તમામ કર્મચારીગણ કે જેઓએ લક્ષ્મી વિદ્યાપીઠ જે સ્કૂલ છે તેમાં 10 વર્ષ કે પછી તેનાથી વધુ વર્ષથી કાર્યરત રહ્યા હોય તેમને પુષ્પગુચ્છ અને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ પરિવારનો કાર્યક્રમ છે. શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ 18 વર્ષ પૂર્ણ કરીને આ 19મા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યું છે, ત્યારે આ સંસ્થામાં વોચમેન, ડ્રાઈવર, ગાર્ડનમેન, મેન્ટેનન્સ અને teaching, non teaching staff, college અને સ્કૂલના જે કર્મચારીઓ પરિવારની જેમ અમારી સાથે જોડાયેલા છે 10, 12, 15, 17 વર્ષથી, એ લોકોનું એક ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી, ટોકનથી એનું સન્માન કરી અને એક પ્રેમ ભાવ અને પરિવારની ભાવના કેળવાય એ હેતુથી આ ટ્રસ્ટનો અમારો આજનો આ કાર્યક્રમ છે. અને માન્ય ગફુરભાઈની ઉપસ્થિતિમાં, જેઓ એક અમારા પરમ મિત્ર છે અને અમારા માર્ગદર્શક પણ છે અને સાઉથ Gujarat ના વાપી ખાતે રહી છે અને એ બહુ મોટા હસ્તી છે, જેમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે ભારત સરકાર દ્વારા, એના સાનિધ્યમાં આજનો આ કાર્યક્રમ કર્યો છે. અને અમે અમારા કોઈ કર્મચારીને કર્મચારી ગણતા નથી, પરિવારનો હિસ્સો ગણીએ છીએ. અમારો ટ્રસ્ટનો અમારો મોટિવ વન હેપીનેસ છે, જેનો આ કાર્યક્રમ જે થકી આ કાર્યક્રમ થઈ રહ્યો છે તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. અને તમામ કર્મચારીઓ જે છે એ પરિવાર સાથે એક પરિવારની જેમ રહી છે, એ તમામ લોકોને હું પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આપણા કર્મચારીઓ કેટલા છે અને કઈ રીતની જવાબદારીઓ અહીંયા એ લોકો અત્યાર સુધી નિભાવતા આવ્યા છે?
તમામ પ્રકારની જવાબદારીઓના કર્મચારીઓ હોય છે. વોચમેન વોચમેનની જવાબદારી નિભાવતો હોય, ગાર્ડનમેન ગાર્ડનમેન, ડ્રાઈવર ડ્રાઈવરની, મેન્ટેનન્સવાળા, ક્લર્ક, એકાઉન્ટન્ટ અને મેસવાળા, હોસ્ટેલવાળા, લાઇબ્રેરીવાળા અને ટીચિંગનો જે સ્ટાફ છે સ્કૂલ અને કોલેજની અંદર એ ટીચિંગનું કામ કરતા હોય છે. તમામ લોકોનું સન્માન થઈ રહ્યું છે આજે અહીંયા અને તમામ લોકોને એક પરિવારની ભાવના કેળવાય. આવનારા દિવસોમાં આ સંસ્થાની અંદર જે બાળકો એજ્યુકેશન લેશે એ બાળકોને એક સારું ઉચ્ચતમ શિક્ષણ, આરોગ્ય અને સમજણ અને સારી સાંસ્કૃતિક અને સામાજિક કેળવણી સાથે એ બાળક ઘડાય અને ભારતનું ભવિષ્ય બનાવી શકે એવો અમારો પ્રયાસ છે.
અંદાજિત કેટલા કર્મચારીઓ હશે?
400થી વધારે કર્મચારીઓ છે અને લગભગ 3600થી વધારે બાળકો અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. અને અમારા ટ્રસ્ટમાં અમરેલી મારા વતનથી લઈને સરીગામ સુધી સ્કૂલ અને કોલેજની અંદર 50,000થી વધારે દીકરા દીકરીઓ નો ડિપોઝિટ નો ડોનેશનમાં ભણે છે. સ્કૂલ કોલેજ સાથે સાથે અમે મેડિકલ હોસ્પિટલ, મેડિકલ કોલેજ પણ અમે ચલાવીએ છીએ અને એક વાત્સલ્યધામ સુરત કામરેજ ખાતે છે, જે અનાથ બાળકો 835, એ પણ 18 વર્ષથી ચાલે છે અને હજારો દીકરા દીકરીઓ ત્યાંથી ભણીને એનું પોતાનું જીવન સારી રીતે જીવી રહ્યા છે. Thank you.